તીખી મુવાડી પ્રાથમિક શાળાની અ, ગામના અ, આગેવાન તરીકે મુલાકાત લેતા જે અત્યારે બાંધકામ નવીન ઓરડાનું થઈ રહ્યું છે, ખાસ કરીને એનું બાંધકામ અત્યારે પૂર્ણ થયું નથી, તેમ છતાં એ બિલ્ડિંગની અંદર થોડો ઓછો વરસાદ પડવાથી પણ અત્યારે ધાબાની છત પરથી પાણી રૂમોમાં અંદર આવે છે. અને જે કોન્ટ્રાક્ટ સાથે વાત કરી ત્યારે કોન્ટ્રાક્ટ કહે છે કે એ બધું અમે સાયના મુજીક કરીશું, વોટરપ્રૂફિંગ કરીને બંધ કરી આપીશું, પણ એનામાં અમે એગ્રી નથી, કેમ કે અત્યારે એ અત્યારે શરૂઆતના વરસાદથી પાણી પડે છે ત્યારે ભવિષ્યમાં પણ આ બિલ્ડિંગનો ખતરો રહેશે અમારા બાળકો માટે, ત્યારે એની અમને ખૂબ જ ચિંતા છે. એટલે અમે જે અત્યારે જે કામ થયું છે એના પર સંતોષ નથી, કેમ કે એમાં હલકી કક્ષાની ગુણવત્તાનો મટીરિયલ, લોખંડ છે, રેતી છે, સિમેન્ટ છે, અ, બધું જ જાતનું કદાચ ઓછા જે હલકી ગુણવત્તાનું વાપરેલ હોવાથી જે પાણી ટપકે છે, તો ભવિષ્યની અંદર પણ આ બિલ્ડિંગની ટકાઉ શક્તિ નથી એવી અમને અમને ખાતરી થઈ ગઈ છે. જેથી કરીને અમે ખ- સખત તેનો વિરોધ કરીએ છીએ. કોન્ટ્રાક્ટને પણ એ કામ માટે બંધ કરાવી દીધું છે અને ઉપલા અધિકારી સુધી એમને જાણ કરવા માંગીએ છીએ કે તે સ્થળ પર આવીને તે બિલ્ડિંગની તપાસ કરે અને તપાસ થયા પછી જ અમે એ બિલ્ડિંગ અ, ની અંદર બાળકોને બેસાડવા માંગીએ છીએ, જેથી કરીને અ, તેમની પણ જવાબદારી રહે કે ખરેખર આ બિલ્ડિંગમાં બાળકોને બેસાડવા કે નહીં બેસાડવા, અ, તેની સરકારની પણ જવાબદારી રહે. અત્યારે અમને માલુમ પડ્યું છે, દેખ્યું છે, એ અમે જાહેર કરવા માંગીએ છીએ, બીજાને બતાવવા માંગીએ છીએ કે જેથી કરીને એ અ, જે ભૂલ છે ભૂલ છુપાઈને અને બીજા પણ જાણે અને ભૂલને સુધારવી કે શું કરવું એ તો સરકારની પણ જવાબદારી રહેશે.
શું નામ છે આપનું?
કટારા ચિમનભાઈ મોતીભાઈ.